નમસ્કાર, charmi Gunana વંદન. મારા પ્રિય શિક્ષક એવા પ્રકાશ સર ડોબરિયાએ લખેલી એક કવિતા છે કે મોડર્ન જમાનો છે, મોબાઈલના ગીતથી જ સુવડાવે છે, માં ક્યાં પોતાના બાળકને હવે હાલરડા સંભળાવે છે. કે મોડર્ન જમાનો છે, મોબાઈલના ગીતથી જ સુવડાવે છે, માં ક્યાં પોતાના બાળકને હવે હાલરડા સંભળાવે છે. પાર્ટીમાં એકડો વારંવાર ઘૂંટવાની મજાનો અહેસાસ ક્યાંથી હોય? કે પાર્ટીમાં એકડો વારંવાર ઘૂંટવાની મજાનો અહેસાસ ક્યાંથી હોય? બાળ મંદિરમાંથી જ બાળકને હવે સીધી પેન્સિલ જ પકડાવે છે કે માં ક્યાં પોતાના બાળકને હવે હાલરડા સંભળાવે છે. ચમચી વડે ખાઈને બાળક હવે સ્વચ્છતા રાખતા શીખી ગયું. કે ચમચી વડે ખાઈને બાળક હવે સ્વચ્છતા રાખતા શીખી ગયું. ખોળામાં બેસાડીને ક્યાં હવે એને કોઈ કોળિયો ખવડાવે છે? માં ક્યાં પોતાના બાળકને હવે હાલરડા સંભળાવે છે? કેવો કર્ણપ્રિય હતો એ ઝાંઝરનો ઝણકાર, કેવો કર્ણપ્રિય હતો એ ઝાંઝરનો ઝણકાર, આ હવે કોણ સમજાવે? બાળકીઓને જ હવે પોતાના ઝાંઝરનો નાદ સતાવે છે કે માં ક્યાં પોતાના બાળકને હવે હાલરડા સંભળાવે છે. લોકો એવું કહે છે કે ટેકનોલોજીએ બાળપણ છીનવી લીધું. લોકો એવું કહે છે કે ટેકનોલોજીએ બાળપણ છીનવી લીધું, પણ શાંતિથી વિચાર કરજો કે બાળકને આ યંત્રો કોણ અપાવે છે? મોડર્ન જમાનો છે, મોબાઈલના ગીતથી જ સુવડાવે છે, માં ક્યાં પોતાના બાળકને હવે હાલરડા સંભળાવે છે? જય શ્રી કૃષ્ણ.